આણંદમાં ખડકાયેલા દબાણોને વહેલી તકે સફાયો કરવાનો આદેશ આપવામાં આવ્યો. છેલ્લા ઘણા વર્ષોથી સમગ્ર આણંદ સહિત આણંદની આજુબાજુના મુખ્ય માર્ગો પર સેંકડો દબાણો ખટકાઈ જતા મોટાભાગના માર્ગો દબાણોના કારણે સાંકડા બની જતા વાહન વ્યવહારમાં અવરોધ સાથે ટ્રાફિક જામ અને પાર્કિંગની સમસ્યા જટિલ બની જવા પામી છે. ત્યારે આણંદ જિલ્લા કલેક્ટર દ્વારા આણંદ જિલ્લાના તમામ માર્ગો ઉપર ખડકાયેલા દબાણોને વહેલી તકે સફાયો કરવાનો આદેશ કરવામાં આવ્યો છે, જેને લઈને વહીવટીતંત્ર કામે લાગી ગયું છે. તેવામાં આણંદના લાભવેલ ટી પોઈન્ટથી બોરૈયાવી ઓવરબ્રિજ સુધીના દાંડી માર્ગ ઉપર વર્ષોથી ખાણીપીણીવાળા સહિત લારીઓ, ગલ્લા અને છાપરાવાળાઓ દ્વારા કાચા પાકા દબાણો ખડકી જાહેર માર્ગ ઉપર ગેરકાયદેસર રીતે અવરોધ ઊભો કરવામાં આવ્યો હતો, જેના કારણે સમગ્ર માર્ગ ઉપર અવારનવાર ટ્રાફિક જામ થવાની સમસ્યા સર્જાઈ હતી. તેવી જ રીતે બોરૈયાવી પાસે ઘણા વર્ષોથી પત્તરવેલી, દાલવડા સહિતના ખાણીપીણીવાળાના કાચા અને પાકા શેડ બનાવીને જાહેર માર્ગ ઉપર દબાણોના ખડકી કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે વાહનોવાળા રસ્તા ઉપર વાહન પાર્ક કરી ખાણીપીણી માટે રોકાતા હોવાને કારણે વારંવાર અકસ્માતો સર્જાયા હોવાની ઘટના બનતી હતી. સમગ્ર સમસ્યાઓને ધ્યાને લઈ જિલ્લા કલેક્ટર દ્વારા સમગ્ર વહીવટીતંત્ર, નગરપાલિકા સાથે મીટિંગ યોજી જિલ્લાના સમગ્ર માર્ગો પરના દબાણોનો સફાયો કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો, જેને લઈને વહીવટીતંત્ર કામે લાગ્યું હતું અને દબાણો હટાવવાનું અભિયાન બોરિયાવી દોરી માર્ગથી શરૂઆત કરી લાભવેલથી આણંદના લાભવેલ ટી પોઈન્ટ સુધીના નાના મોટા તમામ કાચા પાકા દબાણોના સુપડા સાફ કરી દેવામાં આવ્યા હતા. જો કે તંત્ર દ્વારા અગાઉ પણ દબાણ હટાવવા માટે દબાણકર્તાઓને નોટિસો આપી સ્વૈચ્છિક રીતે દબાણો હટાવી લેવાની તાકીદ કરવામાં આવી હતી, પરંતુ દબાણકર્તાઓ દ્વારા દબાણોને ન હટાવાતા તંત્ર દ્વારા તમામ દબાણોનો સફાયો કરી નાખવામાં આવ્યો. દબાણ હટાવો અભિયાનમાં જિલ્લા વહીવટીતંત્ર સહિત આણંદ નગરપાલિકાની ટીમ, પોલીસનો કાફલો એકસાથે નીકળતા દબાણકર્તાઓમાં ભારે નાસભાગ મચી જવા પામી હતી.
પટેલ વિનોદભાઈ દેસાઈભાઈ પટેલ, બોરિયાવી, હા, ગોધી ચોક રહેવાસી. અને અત્યારે સાહેબ રોડ ઉપર મારો ગલ્લો હતો સાહેબ, એમાં અમને નોટિસ આલી છે, 10 દિવસ કશું લખ્યું નહીં સાહેબ, હોભરો. અને એ લોકો ક્યારે કેટલા ફૂટ તોડવાનું છે, શું છે, એ મંજૂરી કોઈ જાતની સાહેબ અમને આલી નહીં, હોભરો સાહેબ. હા, તેના માટે અમારે સાહેબ કયો પગલાં ભરવો? હા, અને રોડની કશું હજુ મળ્યું નહીં કોઈ જાતનું, અને મંજૂર કર્યું પણ નહીં. નગરપાલિકાની નોટિસ અમારી કને આવી નહીં. અમારી કને ખાલી સાહેબ હાલવા આવ્યા હતા જીપ ગાડીમાં, તે અમારી કને નોટિસ છે, 10 દિવસ લખ્યા છે. હા, પાન બીડીનો ગલ્લો લખ્યો છે સાહેબ. તો એના માટે અમારે શું કાર્યવાહી કરવી? એની જે પાવતી ખરી ને સાહેબ, મારી કને છે, ખબરો સાહેબ. અને એની મેં તમારી ચીફ ઓફિસરની સહી નહીં, પાવતી આલી છે પણ એની મેં સહી નહીં ચીફ ઓફિસરની સાહેબ.
RS Prajapati, deputy engineer, national highway sub division, આણંદથી.
જી સાહેબ, આજે જે આ દાંડી પથ પરથી દબાણો હટાવવામાં આવ્યા છે, શું કામગીરી કરવામાં આવી રહી છે?
રસ્તાની સરકારી હસ્તકની જે જમીન છે એના ઉપરના બધા જ દબાણ આજે દૂર કરવાની કામગીરી કરવાનું આયોજન છે.
ક્યાંથી ક્યાં સુધી અને કેટલા દબાણો દૂર કરવામાં આવશે?
જે બોરિયાવી ખાતે આરઓબી આવેલ છે ત્યાંથી દાંડી માર્ગ ઉપરના બધા દબાણો દૂર કરતાં કરતાં આણંદ સિટીમાં જવાનું પ્લાનિંગ છે.
જી, અત્યાર સુધી જે દબાણો હતા તેમને કેટલી વાર નોટિસો આપવામાં આવી હતી?
જે તે સમયે પહેલાં પણ નોટિસ આપેલી છે, અત્યારે પણ આપેલી છે અને 2 દિવસથી રિક્ષા જે તે નગરપાલિકા દ્વારા ફેરવાઈને બધાને જાણ કરવામાં આવેલી છે કે જેથી એ સ્વેચ્છાએ એમની રીતે બધું ઉપાડી લે તો કોઈને જાનહાનિ ના થાય ને માલ સામાનને નુકસાન ના થાય. રોડ ઉપરના બધા દબાણો દૂર કરવાનું આયોજન છે. અમુક જણાએ વચ્ચે દબાણો પોતાના કાઢી નાખ્યા છે એટલે એ ઓછા થયેલા છે, એટલે ગણતરી અત્યારે થઈ શકે એમ થતી નથી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.